બોલો, આ મગનાન બોલાયો જ છે પણ હજી નો આવ્યો. અને આજ મગનો આવે ને એટલે એને કહી જ દેવું છે કે આપણે બેન છે ને ભાગી જ જવું છે, પણ હજી નો આવ્યો. આ આવ્યો. આ હાલને ખાયો કા, આટલી બધી વાર કેમ લાગી?
એ પણ વાર એમાં એવું હતું, ભાઈ બનાવી બેઠો હતો. અને હા ભાઈ, શું કામ હતું બોલ?
એ હું તને શું કહું છું, આપણી બેની છે ને મારા ઘરે ખબર પડી ગઈ છે પ્રેમ કરી છે ને ઈ. એટલે છે ને આપણે બેન ભાગી જવું છે.
પણ તારું હગલું આમ કઈ તાત્કાલિક ન ભાગી જવાય તું તે.
ના, હું તને કહું છું ને આપણે બેન ભાગી જવું છે. તું આવીશ કે નહીં?
હા આવી સાહેબ. અને હા ભાઈ,
હા, તો હું તને શું કહું છું, તો તું છે ને તાર ઘરે જઈને તાર બાપા પાસે પૈસા લઈ લીજે, અહીંયા આપણે પૈસાની જરૂર પડે હો.
તારા હગલા મારા બાપા એમ કઈ પૈસા દે? તું વાત કરે તે.
તો હું મરી જઈશ.
હા ભાઈ, હા ભાઈ, હા, એક કામ કરું, ઘરે સોઈ લઉં તો.
હમ ઈ થાય હો.
હે હાલ, કાંઈ વાંધો નહીં, પૈસાનું કરીશ બરોબર.
હા હા હા, તો તને હું શું કહું છું, તું છે ને સોકડી આય, હું ઘરે જઈ ઠેલો લઈને પાછી આવું છું સોકડી. હા,
થેલો બેલો તૈયાર જ છે તારે?
તૈયાર જ છે ઘરે, જાવ એટલી જ વાર છે.
હા જા હાલ જા ને, કાંઈ કોઈક દેખી જશે ને ભાંડો ફૂટશે બધું.
ડોશી,
એ શું છે પણ?
ફૂલડી ક્યાં છે?
એ ગામમાં ગઈ છે કેમની?
એને ગામમાં જવા દેવા ના ન પાડી મેં તને.
એ પણ બેન પણ ઘરે ગઈ છે લગભગ.
શું બેન પડીને ઘરે ભાગી જાય છે ને ત્યારે ખબર પડશે. નાક કપાવશે ત્યારે તને ખબર પડે, ત્યાં લગ નહીં પડે.
એ એમ.
એને હેને ઘર બારી ના નીકળવા દેવાની.
એ હો.
હું ઓ પછી વાકું હોબું કરીને બે થાય છે. ફૂલડી ક્યાં ગઈ હતી?
એ મારી બેનપણી પાસે ગઈ હતી, મારે કામ હતું.
એ તારી બેન પણ ગઈ ઘરે, હવે ઘર બારી નો નીકળતી.
એ હો.
તું ક્યારે ભાગી જા, તારું આટલો વિશ્વાસ નથી અમને.
હો, તમારું જ નાક કપાય.
કપાય જ તે ને, તું સો એવી. ઘરમાં ગાડ શિરાવું હોય તો શિરાઈ લે. ડોશી ટિફિન ભરો, હાલો વાડી ભેગી ના થાવ.
એ હા.
ડોશી આમ જો છોડીને રેટી મૂકીને એટલે તારો વારો છે હવે.
એ હો, નહીં જવા દઉં. હું ટિફિન ભરું અંદર.
આ ભર ગાયો ગા.
મારા બાપા તો હુતા છે લે. લાય જલ્દી ઠેલો બેલો કાટલો. મારા બાપાએ પૈસા ક્યાં મૂક્યા છે? લાય પટારામાં જોઈ લઉં જલ્દી.
હા, મારા બાપાના ગુસ્સામાં જ લાગે છે. આ સોની કેવી કહેવાય, બોલો, તાત્કાલિક ભાગવાનું કર્યું. હા, આઈ ગયા બાપુ, ઉઠી ન જતા હો. નીકળ્યા નીકળ્યા. હા હા હા, આવી ગયા. વાહ બાપુ વાહ, પૈસા તમે મારા હામું જ રાખ્યા છે. બોલો બાપુ, ભૂલ ચૂક માફ કરજો અને હું ભાગીને જાઉં છું. અને આમ જો, ભાગીને લગ્ન કરી લઈશ ને પછી પાછો વી આવીશ હો બાપા.
તારી માને ક્યાં જાવું તારે ભાગીન?
બાપા બાપા,
એ તને એમ કે તાર બાપો હું તો છે, હે? તું આયો ને તેરનો હું જાગતો તો મેં કીધા મારો ગગો કરે છે શું?
આ બાપુ, બાપુ જવા દો, બાપુ જવા દો ને.
આમ આગળ આય, આગળ આય, આગળ આય. કોની છોડી લઈને ભાગીને જાવું છે? હે હસુભાઈ, બોલ હસુ, કોની છોડી લઈને ભાગીને જાવું હે?
બાપુ અત્યારે જવા દો, પછી વાત.
આવા દેવાનો દીકરો ક્યાં છે? તાર બાપા મૂકીને જવું છે? કોનો હાથ છે આમાં? કોનો હાથ છે?
કોઈનો નહીં માતા,
હાસુ બોલ, બોલ, હાસુ બોલ, કોનો હાથ છે?
કોઈનો નહીં
હાલ તાર ભાઈબંધ ભાઈ, હાલ તાર ભાઈબંધ ભાઈ, તાર ભાઈબંધ નો જ હાથ હોય. હાલ જાવા દે દીકરો ક્યાં છે?
બાપુ, જવા દો.
આજ તો આ ડોશીને છોડી બે વાડીએ વઈ જાય ને એટલે આખો દી હું છે. એકને ફોન તો કર્યો, એક મુરીતિયો લઈને આવો, ગાયો ગા પરણાઈ દેવી છે એને મને. શું કરવું મારે? ઓય બાપા, આ શ્યાં ઠેલો ભરીને ઉપડી?
એ માર બેનપણી લુગડા દેવા જાવ છું, બેનપણીઓના લગ્ન છે ને એટલે.
લુગડા ગયા તારા ઘરે, મેં તને ના નથી પાડી? હે, ઘરમાં ગાય રાખ.
એ પણ દઈને પાયો ઘા પાછી વી આવીશ.
એને જોતાય છે ને તો રેઠી લઈ જાય છે. મેં તને ના પાડી ને આ ઘરમાં ગાય ડોશી?
એ પણ ગાયો ઘા બાપુ વી આવીશ પાછી.
ના ડોશી, આને ઘરમાં લઈ જા ને હું મારી મારી પાડી દઈશ.
એ પૂરી બટા આમ ઘરમાં આવ્યો તો.
એ પણ બા માર બેનપણીઓ લુગડા દેવા જાવ છું, ગાયો ઘા દઈને પાછી વી આવીશ એમ તો કહું છું.
તોય લુગડા લુગડા ચોટી ડોશી લઈ જા આને, નકર હું કાટ કરી દઈશ.
એ હાલ બધા એ જોતા છે ને તો લઈ દેશે અહીં આવી.
મારી દીકરી મને ખબર જ હતી કે આ ક્યારે વહી જાય. નક્કી આને ગમે એને ફોન કરીને ગમે એને દઈ દેવી છે.
એ જાડા, તને લા કાંઈ ખબર હે?
હા હા, શું થયું?
ઓલો રોખડા છોકરો ટપોડો નો રહ્યો, તારા બાપ ભાગીને જવાના હતા.
હા, હે, તે ભાગી ગયા?
તો શું ભાગી ગયા? તારા બાપ પકડાઈ ગયા.
નો હોય.
તો શું માર્યા?
તે માર્યા કે નહીં?
મારા ઘીરે ઠેઠ અવાજ આવતો તારો બાપ.
નો હોય.
તો માર્યા છે રાતે 12 વાગે.
ઈ બધું જવા દે.
હં
આ આપણે મગનો રહ્યો ને,
હા, હરી બાપાનો છોકરો.
ઈ ભાગી જવાનો તારો ડોહો.
હે બાપના હમ.
આ ઈ આમ જો ઓલા પદુના છોડી ફૂલડી નો રહી, આ ઈ ની આઈ.
હે
હા હા, જો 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 ઠપકા આવે.
એ શું થયું?
આમાં તમારો બેનો હાથ છે ને?
સીમા
આ હાથમાં જો.
માતાજીના અમે ને સોર્યા લે અમારું એમાં.
છોડવાની ક્યાં કરો છો? આ જો ને ભાગી જવાનો છે.
હે?
હા, મારો દીકરો મારા ખિસ્સામાં જ પૈસા કાઢીને પાછો એકલો એકલો બોલે, બાપા હું ભાગી જાઉં છું, મારા લગ્ન થશે ને પૈસા આવીશ. કોણ હાસુ બોલો, તમારો બેન હાથ છે ને?
અમને ખબર નથી હો હરીબાપા, ચોય ને હમ ખાઈ લો.
મારો તો હાથ આમાં છે જ નહીં, આ જાડાનો હોય તો ભલે.
હાસુ બોલ, બોલ હાસુ, તારો હાથ છે ને એમાં?
ના, મને ખબર નથી.
તને કહું છું હાસુ બોલી જા, કોનો હાથ છે આમાં?
અમારો હાથ નથી. આમ જો આ રહ્યો ને, આ કોઈની છોડી યાર પ્રેમ કરે ખબર હે?
કોની?
ઓલા પદુ બાપા નો રહ્યા એની છોડી ફૂલડી.
હા, ડુંગળીના ડુંગળીના ઈ પદુડાને જે આ ઓળખતો નથી. હાલો એના ઘરે જવું છે.
હાલ હાલ હાલ.
આમ હાલતી ના થાવ આગળ. હાલો,
આ વગ્યા કેન્યું કરે બાર્યું ન નીકળ્યું હટ.
એ હાલ ફૂલડી, એ ડોહા તાર વાડી આવવાનું છે.
તમે હાલતું ચાવ, હું આવું છું તમારી વાયન વાયે.
એ હાલ ફૂલડી.
એ હાલો.
એ પછી આ પાણી વારવાનું છે હો.
હો, તમને આજ રેડિયો મૂક્યું જ નથી, મને ખબર છે.
ક્યાં ગયો પદુડો?
શું એટલે રાડ્યું નાખો છો?
એટલે તારી સોડી હસવાતી ન હોય ને તો કોકને ગુડી દેવાય.
કાં વળી મારી છોડીએ શું કર્યું ન્યા?
આ તારી સોડીએ કીધું એટલે મારા છોકરાએ ઘરમાં ચોરી કરી. જો હવે એના હાથમાં પૈસા જો.
હા, મારી દીકરી એટલે જ ઠેલો ભરતી છે. બોલો,
હસવાતી ન હોય ને તો કોક કોઈ મુરેત્યો ગોતી પરણાઈ દેવાય.
મારે કઈક ઈ જ કરવું જોઈશે.
આ હવે તો ઘરમાં ચોરીયું કરવા મીણ્યો તારી સોડીના લીધે.
એ ખાલી મારી છોડીનું ન હોય, તારો છોકરો એવો જ મુવો હોય.
એનો તો ઘરે જઈને વારો જ છે.
આ તો આ બધા હારે જ મુવા એ બધા.
હે અમારું નામ જો માં, અમે કાંઈ ને નથી કીધું. એટલે અમે કીધું તને તું આવું કરજે એમ.
છેલ્લી ને પેલી ખેલ કહી દઉં હું, હવે મારે આ છોકરા હમું તારી સોડી જોવી ન જોય.
હું તને કહી દઉં, મારી શેરીએ નો સડવા દો ને હું એને ટાટલે ભાંગી નાખી પછી નો જતો તું.
હસવાતી ન હોય તો ગુડી દેવે કોકને.
આ હું ગુડી દે, તારા છોકરાને ગોતી દે ને.
અરે ઘરમાં ઘર ભેગી નો થાય.
જા.
રીતિ નો સામે તે ક્યાંય હાલે એવું ન રહેવા દીધું મને.
પણ ઓલી મને ગમે છે બાપા.
ગમે વારી નો આવી તો
ગમવાની વાતો કરે છે. રીતિ નો સામે આમ. હલો.
તમે કીનો લખ મળે યા ડોશી, આ બધું આ તારું નામ છે, તારું કોનું? લઈ જા ને અંદર, બહાર ના નો નીકળતા નહીં માને.
એ હાલ.